મોડાસા ખાતે કથિત નકલી સિંચાઈ કચેરીનો મામલો ઇન્ચાર્જ ડીડીઓનું નકલી કચેરી બાબતે નિવેદન સમગ્ર બાબતને લઈને તપાસ સમિતિની રચના કરાઈ પાંચ દિવસમાં સમિતિ ઉચ્ચ કક્ષા અહેવાલ સોંપશે તપાસમાં કોઈ તથ્ય બહાર આવે તો કાર્યવાહી કરાશે બાવીસ તારીખના રોજ પાંચ વાગે અમે અમારી ટીમને મોકલીને મોડાસાના તિરુપતિ રાજ બંગ્લોઝમાં કથિત નકલી કચેરી ચાલી રહી છે એવા માન્ય ધારાસભ્ય શ્રી ધવનસિંહના આક્ષેપ હતા એના આધારે અમારી ટીમ ત્યાં તપાસ કરવા ગઈ હતી અને તપાસ દરમિયાન એમને ત્યાંથી જે કંઈ રેકોર્ડ મળી આવ્યું છે એ બધું પંચરોજ કામ સાથે સીલ કરીને લઈ આવેલા છીએ એ આધારે અમે પછી એક તપાસ કમિટી નીમી છે તપાસ કમિટીના હેડ તરીકે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દવે સાહેબને રાખેલા છે અને એમની નીચે બીજા ચાર સભ્યો ટેકનિકલી અને કોમ્પ્યુટરના નિષ્ણાત તરીકે મૂકેલા છે તો આ તપાસ સમિટી વહેલામ વહેલી એટલે મતલબ ચાર પાંચ દિવસમાં આપણને અહેવાલ આપી દે એ રીતનો અમને આપણે આદેશ કરેલો છે આ અહેવાલ મળી ગયા પછી ફર્ધર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અત્રેથી કરવામાં આવશે અને એના બાબતે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે ભાઈ જો આવી કથિત નકલી કચેરી છે એવું સાબિત થશે તો એના એના ઉપર અમે આગળ પગલાં ભરીશું